નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદમાં કબાડી માર્કેટના વેપારીઓ ચિંતામાં મુકાયા છે. અમદાવાદમાં બહેરામપુરા વિસ્તારમાં આવેલા કબાડી માર્કેટમાં અન્ય પ્લોટના દબાણની માપણી માટેનો સેશન કોર્ટ હુકમ આપ્યો હતો પરંતુ વેપારીઓનું કહેવું છે કે આ મામલે કોર્ટના હુકમનો અનાદર કરવામાં આવ્યો છે. માપણી બાબતે દુધવાલા જમાત 6275 પ્લોટ પર જગ્યા નહીં લેવાનું કોર્ટમાં એફિડેવિટ કર્યું છે તેમ છતાં બેલિફ દ્વારા પ્લોટ નંબર 6275 પર માપણી કરવામાં આવી હતી. રોડ પરની દુકાન હોવાથી ટાર્ગેટ કરતા હોવાનો વેપારીઓનો દાવો કર્યો છે. હુકમ પ્રમાણે પ્લોટ નંબર 6275ને છોડીને 3000 ચોરસ મીટર વાર જગ્યા માપવાનો હુકમ આપ્યો હોવાનું કબાડી માર્કેટ વતી કેસ લડતા વકીલનું કહેવું છે. ઉલ્લેખનીય છે કે 40 વર્ષ પહેલાં દુધવાલા જમાત પાસેથી બે વણિક બંધુઓએ 99 વર્ષ ભાડા પટ્ટે જમીન લીધી હતી જે જમીન ન્યૂ કબાડી માર્કેટને સોંપી હતી. ત્યારબાદ 1969માં ન્યૂ કબાડી માર્કેટ દ્વારા ભાડાપટ્ટે આપવામાં આવેલ જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કર્યું હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. આ કેસમાં 40 વર્ષ બાદ ચુકાદો પણ આવી ગયો હતો જેમાં ન્યૂ કબાડી માર્કેટના અતિક્રમણ કરેલા હિસ્સાને દૂર કરવા માટે મહત્વનો નિર્ણય આદેશ કરવામાં આવ્યો હતો. વેપારીઓનું કહેવું છે કે અતિક્રમણ કરેલા જગ્યાની માપણી અને અત્યારે તેમની દુકાનો જે જગ્યા પર છે તે જગ્યા અલગ છે જે મામલે હવે તેઓ આગળ ફરી એકવાર હાઈકોર્ટના દ્વાર ખખડાવશે. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
મારું નામ એડવોકેટ દેવ કેલ્લા છે.
દેવભાઈ, આખી ઘટના શું થઈ છે, કોર્ટનો શું ઓર્ડર છે અને ખરેખર અત્યારે આ કેસ છે એ ક્યાં ગૂંચવાયો છે?
ખરેખર આ કેસ એવો છે કે જે તે સમયે દૂધવાલા એસોસિએશન અને કબાડી માર્કેટ એસોસિએશન વચ્ચે પેપર વર્ક જે તે સમયે થયું હતું 1985માં, એનો સિવિલ સૂટ ચાલતો હતો. એ સિવિલ સૂટ ઉપર અપીલ ફાઇલ થઈ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં, ત્યારબાદ સુપ્રીમ કોર્ટ દ્વારા પણ એમાં હુકમ આપવામાં આવ્યો. ત્યારબાદ એ ઓર્ડર ઉપર એક્ઝિક્યુશન પિટિશન ફાઇલ થઈ અને એક્ઝિક્યુશન પિટિશનમાં એવું કહેવામાં આવ્યું કે 6175 વારનો જે પ્લોટ છે એ પ્લોટ આપવામાં આવે, પણ દરખાસ્તદાર દ્વારા દૂધવાલા એસોસિએશન દ્વારા એવું માંગણી કરવામાં આવી કે 6175 વાળો પ્લોટ અમારે લેવાનો થતો નથી. પણ જે તે સમયે મિસ અપ્રોપ્રિએશન અને મિસઇન્ટરપ્રિટેશનના લીધે અધિકારી દ્વારા ભૂલ કરવામાં આવી અને 6175 વારનો જે પ્લોટ છે એ માંગણી કરવામાં આવી અને એની માપણી કરવામાં આવી, જે કોર્ટ દ્વારા ક્લિયરલી કહેવામાં આવ્યું છે, ઓનરેબલ સિટી સિવિલ કોર્ટ દ્વારા જજ દ્વારા કહેવામાં આવ્યું છે કે 6175 છોડી અને એની ઉત્તર દિશામાં જે પણ કોઈ લગતો પ્લોટ હોય તેની ફાળવણી કરવામાં આવે.
ઓકે જી.
કોર્ટ દ્વારા ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવ્યા છે બેલીફ સાહેબને કે તમે 6175 વારથી છોડી અને એના ઉત્તર દિશામાં જે પણ કોઈ 3000 વારનો પ્લોટ થતો હોય તે તમે માપણી કરીને આપો.
અત્યારે શું થઈ રહ્યું છે?
અત્યારે બેલીફ સાહેબ જેમનાથી 16/9ના દિવસે જે માપણી કરવામાં આવી હતી એ માપણી ખોટી જગ્યાએ થઈ હતી, એટલે એ જગ્યા છોડી અને 6175 વારની ઉત્તર દિશાએ એ ફરીથી માપણી કરવા જઈ રહ્યા છે.
તમે જે કીધું કે ઓનરેબલ કોર્ટનો હુકમ હતો કે 6175ની જે જગ્યા છે એનાથી એ જગ્યા છોડીને ઉત્તર બાજુ માપણી કરવી.
જી જી.
વેપારીઓનો પણ એવો દાવો છે, તમે પણ એવું કહી રહ્યા છો કે આ જે જગ્યા છે એ 6175ની છે અને અહીંયા પણ માપણી હતી અને અહીંયા પણ નોટિસ આપવામાં આવી છે.
જી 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 સાહેબ, હવે એમાં એવું છે કે 6175 વાર એ રોડ ફેસિંગ એરિયા છે, એની વેલ્યુએશન વધારે છે. Just because of that reason 6175 વાર પ્લોટ બધાને જોઈએ છે, કેમ કે રોડ સાઈડ પ્રોપર્ટીની આપ સૌ જાણો છો કે વેલ્યુ વધારે છે.
અને આની કોર્ટે ના પાડી છે.
આની કોર્ટે ક્લિયર કટ કીધું છે, 6175 વારના પ્લોટને છોડીને એની ઉત્તર દિશામાં તમે આગળ જે પણ કોઈ 3000 વાર પ્લોટ થતો હોય એ આપવા વિનંતી.
જો હવે બેલીફ આ રીતનું હજી પણ આ એમનું કામકાજ શરૂ રાખે તો હવે આપણી આગળની દિશા કઈ રીતની છે?
આપણે આની માટે કોઈ અરજી,
આપણી આગળની દિશા કન્ટેમ્પ્ટ છે. જો નામદાર કોર્ટનો હુકમ કોઈ પણ પાલન નહીં કરે તો પછી કન્ટેમ્પ્ટ ઇસ્યુ થઈ શકશે.
ઓકે
આપણે 21 તારીખે કોઈ અરજી લખી છે કોર્ટને?
આપણે હાલમાં અરજી કરીને જ હું આવ્યો છું મેડમ, કે જે આ બેલીફ સાહેબે જે રીતે ખૂટની વર્ણન કરી અને જે રીતે માપણી કરી છે એ ખોટી છે, જેથી આપણે એ રેકોર્ડ ઉપર રાખ્યું છે અને એની ઉપર કોર્ટે હુકમ કર્યો છે.
ઓકે.
અચ્છા, જગ્યા ઉપર
નઈમભાઈ, શું ઘટના શું છે અહીંયા?
ઘટના એવી છે સાહેબ કે આ કબાડી માર્કેટ અને દૂધવાલા જમાત એસોસિએશનમાં બંનેને જમીનના લઈને વિવાદ હતો અને કોર્ટમાં કેસ ગયો હતો. હવે નામદાર કોર્ટે એવો ઓર્ડર આપ્યો હતો કે 3000 વાર જગ્યા એવી છે એ જે એક્રોચ કરવામાં આવી છે અને 3000 વાર જગ્યા ગુજરાત કબાડી માર્કેટ દૂધવાલા કબ્રસ્તાનને પાછી આપે. હવે કોર્ટે ઓર્ડર કર્યો છે કે 3000 વાર જગ્યાની મેન્શન આપ્યું છે કોર્ટે. હવે કોર્ટે સાફ એવું ઓર્ડર કર્યો અને આ સામે દૂધવાળા જમાત વતી એમના વકીલે એવું સોગંદનામું આપ્યું છે કે અમારે 6175 વારનો જે ટુકડો છે એમાં કોઈ પણ જાતનો એક્રોચ કરવાનો નથી, એટલે એમાંથી કોઈ પણ જગ્યા અમારે લેવાની નથી. એ સિવાય જે અમારી 3000 વાર જગ્યા છે એ અમારે પાછી લેવાની છે. અને હવે કોર્ટના બેલીફ દ્વારા જે માપણી કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે. આ છે બરાબર રોડ સાઈડમાં અહીં ઓછામાં ઓછી 40 દુકાનો આવે છે.
અને આ પ્લોટમાં આવી છે.
આ પ્લોટમાં 6175 વારના પ્લોટમાં આવે છે અને 6175 વાર પ્લોટનું કોર્ટે સાફ ઓર્ડર લખીને આપેલું છે અને આ લોકોએ સોગંદનામું આપ્યું છે સામેથી.
વેપારી તરીકે કેટલું નુકસાન આપ જોઈ રહ્યા છો?
Okay
મેમ, 450 પરિવાર પલે છે આટલી દુકાનો ઉપર, 450 પરિવાર. આ તમે જોઈ શકો છો બધા પાછળ ટોળે ટોળા, કોઈ ગરીબ માણસ છે, કોઈ 40-40 વર્ષ સુધી મહેનત કરીને લોકોએ દુકાન બનાવી છે, બરાબર, બધા મધ્યમ વર્ગના લોકો છે.
okay boss, thank you.